છઠ પૂજાનો ઉપવાસ 4 દિવસ સુધી ચાલે છે અને તેનો પહેલો દિવસ નહાએ ખાય છે, જે 25મી ઓક્ટોબરે હતો. છઠ પૂજાના પહેલા દિવસે ભક્તો મીઠા એટલે કે નમકનો ત્યાગ કરે છે. વ્રત રાખનારાઓ સ્નાન કર્યા પછી નવા કપડાં પહેરે છે. આ દિવસે દૂધીનું શાક અને ભાત તૈયાર કરવામાં આવે છે. પૂજા પછી દૂધીનું શાક અને ભાત પ્રસાદ તરીકે ખાવામાં આવે છે. 26મી ઓક્ટોબરના રોજ ખરના. છઠ પૂજાના વ્રતના બીજા દિવસને ખરના કહેવામાં આવે છે. ખરના દરમિયાન સૂર્યાસ્ત પછી પિત્તળના વાસણમાં ગાયના દૂધમાંથી ખીર બનાવવામાં આવે છે. ઉપવાસ કરનાર આ ખીર ખાય છે, પરંતુ જો તેમને જમતી વખતે અવાજ સંભળાય છે તો તેઓ તેને ત્યાં જ છોડી દે છે. આ પછી 36 કલાકનો નિર્જળા ઉપવાસ શરૂ થાય છે, એટલે કે ઉપવાસ કરનાર સળંગ 36 કલાક સુધી પાણી પણ પીતા નથી. ત્રીજા દિવસે એટલે કે છઠ પૂજા 27મી ઓક્ટોબરે સાંજે સૂર્યને અર્પણ કરવામાં આવે છે. આ દિવસે ઉપવાસ કરનાર સવારથી અન્ન અને પાણી વિના રહે છે. ઠેકવાનું અર્પણ કરવામાં આવે છે. સાંજે સૂર્યની પૂજા કર્યા પછી ઉપવાસ કરનાર રાત્રે પાણી વિના રહે છે. ચોથા દિવસે એટલે કે સપ્તમી તિથિ 28 ઓક્ટોબરના રોજ ઉગતા સૂર્યને અર્ઘ્ય અર્પણ કરીને ઉપવાસ પૂર્ણ થાય છે. એવું માનવામાં આવે છે કે કુદરતે પોતાને 6 ભાગોમાં વહેંચી દીધા હતા. છઠ્ઠા ભાગને માતા દેવી કહેવામાં આવે છે. છઠ માતાને ભગવાન બ્રહ્માની માનસપુત્રી માનવામાં આવે છે. દેવી દુર્ગાના છઠ્ઠા સ્વરૂપ એટલે કે કાત્યાયનીને છઠ માતા પણ કહેવામાં આવે છે. છઠ માતાને સૂર્યદેવની બહેન માનવામાં આવે છે, તેથી તેમની પૂજા સૂર્યદેવ સાથે કરવામાં આવે છે. છઠ માતાને બાળકોનું રક્ષણ કરનારી દેવી માનવામાં આવે છે, તેથી છઠ પૂજાનું વ્રત તેમના સુખાકારી, લાંબા આયુષ્ય અને સારા સ્વાસ્થ્યની કામના કરવા માટે રાખવામાં આવે છે. બીજી એક માન્યતા છે કે બિહારમાં દેવી સીતા, કુંતી અને દ્રૌપદીએ પણ છઠ પૂજાનું વ્રત રાખ્યું હતું અને વ્રતના પ્રભાવથી તેમના જીવનની બધી મુશ્કેલીઓ દૂર થઈ ગઈ હતી. યુપી, બિહાર, બંગાળ, ઉત્તરના રાજ્યોમાં છઠ પૂજાના વ્રતનું આગવું મહત્વ છે. છઠ મહાપૂજા ભગવાન સૂર્યનારાયણને સમર્પિત વ્રત છે. પરિવારમાં સુખ, શાંતિ અને બાળકોના રક્ષણ માટે છઠ પૂજાનું વ્રત કરવામાં આવે છે. VADODARAમાં પણ વિવિધ વિસ્તારોમાં છઠ મહાપૂજાનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત દંતેશ્વર તળાવ ખાતે છઠ મહાપૂજાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહ્યા હતા. આયોજકો દ્વારા જણાવ્યું હતું કે છઠના ઉપલક્ષમાં દર વર્ષ પ્રમાણે આ વર્ષે પણ 27મી તારીખના સાંજથી 28મીની સવાર સુધી દંતેશ્વર તળાવ ખાતે વ્રતધારી મહિલાઓ માટે છઠ પૂજાનું આયોજન કરવામાં આવ્યું છે.
ये छठ घाट धनतेश्वर तालाब में आप सभी लोगों का हार्दिक स्वागत है। ये यहाँ पे हम 25 सालों से छठ पूजा मनाते आ रहे हैं और आपने देखा होगा सर ने वीडियो बनाकर की पूरी तैयारी यहाँ पे किया है। यहाँ पर पहले 25 सालों से पहले बहुत कम लोग हम लोग छठ पूजा मनाते थे। अभी का समय एक ऐसा आ गया है जो आपने यहाँ पर लगभग 15 से 20 हज़ार लोग यहाँ पर छठ पूजा मनाने के लिए आते हैं। और यहाँ का तैयारी जो होता है पूरा गवर्नमेंट की गाइडलाइन को देखते हुए फुल तैयारी हम लोग यहाँ पे करते हैं। देखा होगा अपने वीडियो में कि हमने गवर्नमेंट की गाइडलाइन को ध्यान में रखते हुए फुल सेफ्टी के साथ में हमने छठ पूजा का पूरा तैयारी करवाया है। यहाँ पर अगर आसपास के लोगों को भी अगर छठ पूजा में करने में कोई प्रॉब्लम आ रही हो, जो लोग घर पे करते हो, यहाँ आप सभी से निवेदन है कि आप आइए। दंतेश्वर तालाब छठ घाट यहाँ पर बन करके एकदम तैयार है, एकदम रेडी है। आप सभी लोग यहाँ पर आकर के छठ पूजा कर सकते हैं, किसी भी तरह का कोई दिक्कत आप लोगों को नहीं आएगी।
छठ पूजा का महत्व क्या है?
छठ पूजा का महत्व ये है सर कि छठ पूजा एक ऐसा त्यौहार है जो आपने देखा होगा पूरे विश्व में सबसे पहले पूजा की जाती है उगते सूरज का। लेकिन हमारा ही एक समाज ऐसा है, बिहार, उत्तर भारतीय जितने भी हैं, यूपी, बिहार, झारखंड, बंगाल, और तो पूरे विश्व में अब ऐसा हो गया है कि आपने छठ पूजा का महत्व लोग मानने लगे हैं। ये त्यौहार एक ऐसा है कि जितने भी ऑर्गेनिक सामान होते हैं, जिसमें जिसमें संभव जीवन संभव है किसी चीज़ की वजह से, तो वो सिर्फ 4 से 5 ही चीज़ है। एक सूर्यदेव, पानी, धरती, हवा और आग, ये सबका सम्मेलन होकर के ही जीवन संभव है, जीवन धरती पे। तो ये सब चीज़ का यहाँ पे अर्घ दिया जाता है। आपने देखा सूर्य भगवान को अर्घ देने के लिए हम उसी चीज़ का अर्घ देते हैं जो धरती पे उगाया जाता है, जिसमें सारे फ्रूट्स आ गए, सारे सब्जी आ गए। हम भगवान का धन्यवाद हम लोग करते हैं कि जिनकी वजह से जीवन संभव है, हम उसी चीज़ का यहाँ पर अर्घ बना करके सूर्य भगवान को हम लोग अर्घ देते हैं। इसका बहुत बड़ा महत्व है हमारे छठ पूजा में। आप लोगों से निवेदन है कि एक बार आकर के आप लोग यहाँ पर देख के जाइए कि किस तरह से छठ पूजा का पूजा होता है और किस तरीके से हम लोग अर्घ देते हैं।
आपका नाम?
मेरा नाम श्रवण कुमार, धनतेश्वर तालाब, छठ घाट, बड़ौदा।